આ વાત આખા જંગલમાં ફેલાઈ ગઈ અને પછી નીલુ ચકલીને પણ ખબર પડી. ત્યારે તેના પતિએ કહ્યું કે,
ગોલ્ડી આપણા બચ્ચાને ક્યારેય પેદા નહીં થવા દે. આપણે આ જંગલ જલ્દી છોડવું જ પડશે.
પણ એવી કઈ જગ્યા છે જ્યાં હું મારા ઈંડાને જન્મ આપી શકું અને તેને સુરક્ષિત પણ રાખી શકું?
તું અત્યારે જ શહેર જવા નીકળી જા. ત્યાં એવી જગ્યાએ પોતાનો માળો બનાવજે જ્યાં માણસોની નજર ના પડે, કારણ કે તે લોકો ઈંડાને પણ નાસ્તો બનાવીને ખાય છે. ધ્યાન રાખજે.
ઠીક છે, હું હમણાં જ નીકળું છું.
આમ કહીને નીલુ ત્યાંથી નીકળી ગઈ. જ્યારે તે શહેર પહોંચી ત્યારે તેને એક ઘરની બારી જોવા મળી. આ ઓરડો ચિંકીનો હતો. તેણે જોયું કે ચિંકીના ઓરડામાં એક અલમારી એટલે કે કબાટ હતું, જેની ઉપર તે પોતાનો માળો બનાવી શકે છે.
આ કબાટ મારો માળો બનાવવા માટે એકદમ બરાબર છે. પણ જ્યારે આ છોકરી સૂઈ જશે ત્યારે હું માળો બનાવવાનું શરૂ કરીશ.
આમ વિચારીને નીલુ ત્યાં જ રોકાઈ ગઈ.